નમસ્કાર ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડના રોજના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને રોજના ભાવ મળતા રહેશે. જામનગરમાર્કેટયાર્ડ તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસના રોજ બાજરો ત્રણસોથી ત્રણસો ને પંચાણું. ત્યારબાદ વાત કરીએ આપણે તો લોકવન ઘઉં ચારસોથી પાંચસો ને ત્રેપન. ત્યારબાદ વાત કરીએ અડદ એક હજારથી બારસો ને પાંસઠ. ત્યારબાદ વાત કરીએ આપણે તુવેર નવસોથી એક હજાર પંચાણું. ત્યારબાદ વાત કરીએ આપણે ચણા નવસો પચાસથી એક હજાર પચાસ. ત્યારબાદ વાત કરીએ આપણે સફેદ ચણા એક હજારથી પંદરસો ને નેવું. ત્યારબાદ વાત કરીએ આપણે મગફળી ઝીણી અગિયારસોથી ચૌદસો. ત્યારબાદ વાત કરીએ આપણે મગફળી જાડી એક હજારથી બારસો ને સિત્તેર. ત્યારબાદ વાત કરીએ આપણે મગફળી છાસઠ નંબર અગિયારસોથી ચૌદસો ને નેવું. ત્યારબાદ વાત કરીએ આપણે મગફળી નવ નંબર અગિયારસોથી પંદરસો ને પંચાવન. ત્યારબાદ વાત કરીએ આપણે એરંડાની એક હજારથી બારસો ને પચાસ. સબ વીડિયો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને રોજના ભાવ મળતા રહેશે. તલ સોળસો પચાસથી સત્તરસો ને એક. ત્યારબાદ લસણ એક હજારથી ચૌદસો ને સિત્તેર. ત્યારબાદ વાત કરીએ આપણે કપાસ એક હજારથી પંદરસો ને પંચોતેર. ત્યારબાદ વાત કરીએ આપણે જીરું તેત્રીસોથી ચાર હજાર ને પંદર. ત્યારબાદ વાત કરીએ ધાણા ચૌદસોથી પંદરસો ને પચીસ. ત્યારબાદ ડુંગળી ત્રીસથી બસો ને પંચોતેર. ત્યારબાદ વાત કરીએ આપણે સોયાબીન સાતસોથી નવસો ને દસ. ત્યારબાદ વાત કરીએ આપણે જુવાર ચારસોથી પાંચસો ને સિત્તેર. ત્યારબાદ વાત કરીએ મગ એક હજાર પાસઠથી બારસો. વીડિયો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.